બોડેલી ડભોઈ હાઈવે પર એક વિચિત્ર અકસ્માત થયો છે, જેની અંદર એક સાથે ચાર વાહનો એક પછી એક અથડાયા છે, જેની અંદર બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. જે પ્રકાર તમે જોઈ શકો છો, આ જે કાર છે આ કારનું ટાયર ફાટ્યું હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. આ કારનું ટાયર ફાટતા આ કારની સાથે ભટકાઈ ગઈ હતી અને ત્યારબાદ છે તે આની પાછળ એક બાઇક હતી, તેની સાથે અથડાઈ હતી. તમે જોઈ શકો છો અત્યારે આ બાઇક, અને ત્યાર પછી બીજી એક પલ્સર બાઇક છે તે પણ આ તરફથી આવી હતી અને તે બાઇક પણ ભટકાઈ હતી અને હતી અને આ જે બાઇક પલ્સર છે, પલ્સરના બે વ્યક્તિઓ છે તેને ઈજા પહોંચી છે. બંને વ્યક્તિઓ છે તે. અને આ જે તમે જોઈ શકો છો અત્યારે હાઈવે પર ટ્રાફિક જામ થયો છે, મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા છે.